ફતેપુરા તાલુકામાં કાયદાનું પાલન કરાવતા પોલીસ ખુદ કાયદાનું ભાન ભૂલ્યા, વિડીયો થયો વાયરલ. પોલીસ કર્મચારી નંબર પ્લેટ વગરની મોટરસાયકલ લઈ કાયદાના ઉડાવ્યા ધજાગરા. ફતેપુરામાં ટ્રાફિકના નિયમોની એસી કે તેસી, કાયદાના જ રક્ષકો નથી પાડતા. ટ્રાફિકના નિયમો માત્ર ગરીબ જનતા માટે જ નિયમ છે. ગુજરાતમાં કેટલાક પોલીસ કર્મીઓ પોતે જ ટ્રાફિકના નિયમનું પાલન ન કરતા હોવાનું ધ્યાને આવતા ડીજીપી વિકાસે એક પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં પોલીસ કર્મીઓને પોતાના વાહન પર પોલીસ લખેલા દબાણ દૂર કરવાની અને ગાડીઓની કાચ પર કાળી ફિલ્મ લગાડેલી દૂર કરવાની સૂચના આપવામાં આવી. સાથે જ પોલીસ કર્મીઓને ફરજિયાત ટ્રાફિકના નિયમનું પાલન કરવાનો આદેશ આપ્યો છે. આમ રાજ્યના પોલીસ વડાના આદેશ કેટલાક પોલીસ કર્મીઓ ઘોળીને પી ગયા હોય તેમ દેખાઈ રહ્યું છે, કારણ કે લોકોને નિયમનું પાલન કરાવનારા પોલીસ કર્મી જ નંબર પ્લેટ વગરની મોટરસાયકલ લઈને જોવા મળ્યા, એ પણ હેલ્મેટ વગર. ટ્રાફિકના નિયમનું ઉલ્લંઘન કરતા પોલીસ કર્મીઓનો વિડીયો વાયરલ જોવા મળ્યો. આમ ફતેપુરા પોલીસ કર્મીઓ હજુ પણ રાજ્ય પોલીસ વડાના આદેશને ગંભીરતાથી ન લેતા હોય એવું સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયો પરથી લાગી રહ્યું છે. ટ્રાફિક નિયમનું પાલન કરાવનાર જ નિયમનું ઉલ્લંઘન કરી રહ્યા હોય તેવો એક વિડીયો વાયરલ થતા જોવા મળી રહ્યો છે. આમ પોલીસ કર્મી નંબર પ્લેટ વગરની મોટરસાયકલ લઈ જોવા મળી રહ્યો છે. આ વિડીયો ફતેપુરા ઉખરેલી રોડ વિસ્તારનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. કોઈ રાહદારી દ્વારા આ વિડીયો ઉતારી વાયરલ કરાયો હોય તેમ લાગી રહ્યું છે. શું પોલીસ કર્મચારી સામે કાર્યવાહી કરાશે? નંબર પ્લેટ વગરની મોટરસાયકલ લઈ જોવા મળતા પોલીસ કર્મીના સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ બાદ લોકોમાં સવાલો ઊભા થયા છે કે ડીજીના પરિપત્રનું પોલીસ કર્મચારીઓ જ કેમ કરી રહ્યા છે ઉલ્લંઘન? શું આ પોલીસ કર્મી સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ, તેવા લોકોમાં સવાલ ઉઠવા પામ્યા છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.